જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના રાશિફળ કાર્યક્રમમાં. આ કાર્યક્રમની અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, રાશિફળની ચર્ચા કરીએ છીએ, સાથે સાથે આપને માટે ઉપયોગી ટિપ્સ તો હોય જ છે. જે લોકોને કોઈ પણ ઉપયોગી કામ હોય તો એ માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. અમારો ફોન નંબર નીચે આપેલો છે અને તમારા પ્રશ્નનો ઉત્તર અમે આપીશું. સવાલ ગમે તે હોય, દરેકનો જવાબ તમને મળશે. સવાલ વાસ્તુનો હોય, જ્યોતિષનો હોય કે ગમે તે હોય. તો ચાલો મિત્રો, પહેલાં આપણે જોઈશું આજનું પંચાંગ, ત્યારબાદ રાશિફળ અને ત્યારબાદ આજની ટિપ્સ તો રહેશે જ. તો ચાલો શરૂઆત પહેલાં કરીએ આપણે આજના પંચાંગથી. તો ચાલો દર્શક મિત્રો, પહેલાં આપણે ભગવાન શિવને વંદન કરીશું, ત્યારબાદ આપણે જાણીશું આજનું પંચાંગ અને આજનું રાશિફળ. ઓમ નમસ્તે રુદ્રમન્યૌતો તે ખવે નમસ્તે બાહુભ્યામ મુતતે નમો નમઃ. નમસ્તે જાતુ શિવતન ઘોરા પાપકાસની ત્યાનસ્તન્વાસ ચાકભિ ગિરીશંતાશ ચાકભિ. ભગવાનના ચરણોમાં વંદન કરી અને શરૂ કરીએ આપણે આજનું પંચાંગ. આજે વિક્રમ સંવત 2080, શક સંવત 1945 અને વીર સંવત 2550. તારીખની વાત કરીએ તો આજે 25/3/2024, એટલે 25મી માર્ચ 2024 સોમવારનો દિવસ છે. ફાગણ સુદ આજે પૂનમ તિથિ છે 12:31 સુધી, ત્યારબાદ પ્રતિપદા એટલે એકમ તિથિનો પ્રારંભ થશે. ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર રહેશે 10:36 38 મિનિટ સુધી, ત્યારબાદ હસ્ત નક્ષત્રનો પ્રારંભ થશે. આજે વૃદ્ધિ યોગ રહેશે 21:30 સુધી, ત્યારબાદ ધ્રુવ યોગની શરૂઆત થશે. આજે બાલવકરણ રહેશે 25:45 સુધી, ત્યારબાદ તૈતિલકરણની શરૂઆત થશે. આજની રાશિની વાત કરીએ તો આજે કન્યા રાશિમાં ચંદ્રમાનું ભ્રમણ રહેશે. પ ઠ ણ અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે. જે જાતકો આજે જન્મશે તેમનું, જે જાતકો આજે જન્મી રહ્યા છે અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામના. તમારું જીવન ઐશ્વર્યમય રહે, સુખી રહો, સંપન્ન રહો એવી અમારી ભગવાનને પ્રાર્થના. દર્શક મિત્રો, આજે વસંતોત્સવ છે અને આમ્ર કુસુમ પ્રાશન પણ છે, એટલે આજનો દિવસ ખૂબ જ મહત્વનો કહેવાય, જેને ધૂળેટી પણ કહેવામાં આવે છે. એટલે દરેક અમારા દર્શક વ્યુઅરોને અને દરેક અમારા દર્શક મિત્રોને અમારી ચેનલના પરિવાર તરફથી ધૂળેટીની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તમારું જે બી આ વર્ષ છે, આવનાર વર્ષ એ ખૂબ આનંદમય રહે, ઉત્સવમય રહે અને રંગમય રહે એવી અમારી ભગવાનને પ્રાર્થના. તો ચાલો દર્શક મિત્રો, આપણે જોઈએ પહેલાં આજનું રાશિફળ. શરૂઆત પહેલાં કરીશું મેષ રાશિથી.
અલય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે આજનો દિવસ થોડો ચિંતાવાળો દિવસ દેખાય છે. સવારથી જ તમે થોડા ચિંતાતુર હો એવું લાગે છે. તમારા પ્રેમ સંબંધોમાં સફળતા મળે એવા સંજોગો દેખાય છે. તમારી લગ્ન વગેરેની જે વાતો હતી એ વાતો પૂર્ણ થાય એવા સંકેતો પણ ગ્રહો આપે છે. તમારી પ્રાપ્તિ હતી એટલે કે નોકરી વગેરેમાં પ્રમોશન વગેરેની જે વાતો હતી, કદાચ એ વાતો આજે તમને સારા સમાચાર આપે એવો પણ બની શકે છે. સંતાનના કેરિયરને લઈને અથવા એના અભ્યાસને લઈને કોઈ સારા સમાચાર તમને આજે અવશ્ય પ્રાપ્ત થશે. વ્યાપારીઓએ થોડું ધ્યાન રાખીને કામ કરવું જરૂરી છે. માતા પિતાનું સ્વાસ્થ્ય સારું રહેશે અને ખાસ કરીને વાહન વગેરે ચલાવતા ધ્યાન રાખવું. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરો, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો, એક ગરીબને ભોજન કરાવો, દિવસની શરૂઆત કરજો, સારો દિવસ રહેશે. દર્શક મિત્રો, હોળી પછી ધૂળેટીનો પર્વ છે. ધૂળેટીના પર્વમાં તમારે એટલે કે મેષ રાશિના જાતકોએ લાલ, ગુલાબી અને પીળા રંગથી હોળી રમવી જોઈએ. ચલીએ હવે જોઈએ આપણે વૃષભ રાશિ. ચાલો દર્શક મિત્રો, હવે જોઈએ આપણે વૃષભ રાશિ. બબૌ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો આજે વ્યાપાર ઉદ્યોગ કરનાર વ્યક્તિઓ માટે સમય સારો અને સુંદર દેખાય છે. તમે કંઈક તમારા વ્યાપારમાં નવો વધારો ઘટાડો કરી શકો છો. પૈસાની લેવડ દેવડ જો કરતા હો તો મિત્રો એનાથી જરા દૂર રહેજો. પતિ પત્નીનો સાથ સહકાર તો તમારો સારો રહેશે. યાત્રા પ્રવાસનો યોગ તમારો પણ બની રહ્યો છે. વિદેશમાંથી કંઈક સારા સમાચાર તમને પ્રાપ્ત થાય એવું દેખાય છે. સંતાન અંગેની જે ચિંતા હતી એ ચિંતામાં થોડી રાહત મળે એવા સંકેતો પણ આજે ગ્રહો આપી રહ્યા છે. એક વાત યાદ રાખજો કે કોઈ પણ આપણી વાણી પર જરા કંટ્રોલ રાખીને કામ કરજો, કારણ કે જેના લીધે કોઈ વાદ વિવાદ ઘરમાં ન થઈ જાય એની સાચવણી તમારે કરવી છે. પતિ પત્નીનો સાથ સહકાર સારો રહેશે. પ્રેમ સંબંધોમાં તમને સફળતા મળશે. વિદ્યાર્થીઓ માટે સમય સારો છે. ઉપાય તરીકે આજે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરજો અને ભગવાન શિવ પર જળાભિષેક અવશ્ય કરજો. એનાથી તમારો દિવસ શુભ અને સારો રહેશે. મિત્રો, હોળી આવી રહી છે, એની અંદર તમારે સફેદ રંગ અને ગુલાબી રંગ સાથે લીલા રંગથી હોળી રમવું તમારા માટે શુભ રહેશે. ચાલો હવે આપણે જોઈશું મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે ગ્રહોની સ્થિતિ તો એકંદરે સારી છે. નાની મોટી યાત્રાનો યોગ તમારો પણ બની રહ્યો છે. વ્યાપારી છો તો વ્યાપારમાં થોડી નિષ્ફળતા દેખાતી હોય એવું લાગે છે, થોડી નિરાશા તમને લાગશે.
જેના ઉપર તમે વિશ્વાસ કર્યો તો કદાચ એનાથી થોડો દગો કે છલ થાય એવી સંભાવના પણ દેખાઈ રહી છે. જો તમે કોઈ આયોજન બનાવ્યું હોય પોતાના ઘરમાં અથવા તો પોતાના પરિવારમાં કે ગામમાં, તો એ આયોજન થોડું બગડતું હોય એવું લાગે છે, એટલે એની અંદર તમને વિઘ્ન સંતોષીઓ થોડું નુકસાન કરે એવું પણ સંભવ છે. વિદેશ યાત્રા વગેરેની ફાઇલ તમારો મૂકવાનો વિચાર છે એ સારું છે, એના માટે તમે જરૂર આગળ વિચાર કરી શકો છો. લગ્ન વગેરેની વાતો તમારી પૂરી થશે. સંતાન અંગેની જે ચિંતા હતી એના માટે સારા સમાચાર આજે પ્રાપ્ત થઈ શકે છે. નોકરી વગેરેમાં પ્રમોશન મળી શકે છે. તો શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરજો અને ઓમ હોમ જુમ શહ મંત્રનો પ્રયોગ કરી એક ગરીબને વસ્ત્રદાન કરી દિવસની શરૂઆત કરજો. સારામાં સારો દિવસ તમારો જશે. હોળીના પર્વમાં લીલા કલર અને બ્લુ કલરથી તમારે હોળી રમવી જોઈએ. સફેદ કલરનો પણ ઉપયોગ કરવો. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કર્ક રાશિ. ડ હ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ સામાન્ય રૂપે એકંદરે સારી છે. મન થોડું સવારથી ઉચાટમાં હોય એવું લાગે છે અને ખાસ કરીને કેટલીક યોજનાઓ તમારી બનાવેલી હોય અથવા કોઈ યાત્રા માટેનો તમે ટૂરનો પ્લાન બનાવ્યો હોય તો એ ટૂરનો પ્લાન તમારો ફેલ જાય અથવા તો તમારે એને પોસ્ટપોન્ડ કરવો પડે એવી પરિસ્થિતિ બની શકે છે. સ્વાસ્થ્ય બાબતની જે ચિંતા છે એ ચિંતામાં તમને રાહત મળશે, એટલે કે સ્વાસ્થ્ય એકંદરે સુધારા તરફી રહેશે. ખાસ કરીને મિત્રો, નોકરી વગેરેમાં પ્રમોશન મળી શકે છે, નવી નોકરીની પ્રાપ્તિ પણ થઈ શકે છે. સંતાન અંગે જે ચિંતા હતી એ ચિંતા હજી બી યથાવત રહે એવું દેખાય છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરવાનો અને સાથે સાથે ક્લીમ કૃષ્ણાય નમઃ મંત્રનો જાપ કરી એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો. સારામાં સારો દિવસ તમારો જશે. ખાસ કરીને હોળિકાના દહન પછી ધૂળેટીના દિવસે તમારે જે કલર વાપરવાનો છે એની અંદર સફેદ કલર, ગુલાબી કલર અને લાલ કે પીળા કલરનો પ્રયોગ કરી શકાય છે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું સિંહ રાશિ. મ ટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે સમય એકંદરે ખૂબ સારો છે. તમે નવા કામ માટે જે પ્લાનિંગ બનાવ્યું હતું એમાં સફળતા મળે એવું દેખાય છે. લોન વગેરેની કોઈ એપ્લિકેશન તમારી હતી તો એ એપ્લિકેશન તમને સફળતા તરફ લઈ જઈ રહી છે, એટલે એપ્લિકેશન મંજૂર થાય એવા યોગો બને છે. કદાચ કોઈ તમે કોઈ સરકારી કામકાજ માટેના ટેન્ડર કે એવું કંઈ તમે નાખવા માગતા હો તો એની અંદર પણ તમને થોડી સફળતા મળે એવા યોગો દેખાય છે. જમીન મકાનના પ્રશ્નોનું સોલ્યુશન આવી જશે. સંતાન અંગેની ચિંતામાં રાહત થશે અને યાત્રા વગેરે તમે કરી શકો છો. વાહન વગેરે ચલાવતા સાવધાન રહેજો. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરજો અને ખાસ કરીને તમારે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરી અને દિવસની શરૂઆત કરજો. સારામાં સારો દિવસ તમારો જશે. હોળીના પર્વમાં તમારે ગુલાબી, લાલ અને પીળા કલરથી હોળી રમવાની સારું રહેશે. ચાલો મિત્રો, હવે જોઈએ કન્યા રાશિ. પઠાણ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા માટે મનની ઈચ્છા પ્રમાણેનું કામ થાય એવા સંકેતો દેખાય છે, પરંતુ તમારે ઉત્સાહમાં આવી જઈ કોઈ ખોટું કામ ન થઈ જાય એની કાળજી ખાસ રાખવાની રહેશે. જેના ઉપર તમે વિશ્વાસ કરો છો એનાથી અવિશ્વાસ વધારે કરવું, એટલે વિશ્વાસની સાથે સાથે કોઈના ઉપર આંધળો વિશ્વાસ બિલકુલ કરવો નહીં. યાત્રા પ્રવાસ તમારા માટે પણ થઈ રહ્યો છે. વિદેશમાંથી કંઈક સારા સમાચાર તમને પ્રાપ્ત થશે અને જો પતિ પત્નીની વાત હોય તો ત્યાં તમારા સારામાં સારો સંબંધ રહેશે. સંતાન અંગે પણ ચિંતા રાહતમાં પરિણમી જશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરવો અને ઓમ નમો નારાયણાય મંત્રનો જાપ કરી એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો. સારામાં સારો દિવસ તમારા રહેશે. આજે હોળી માટે જો વિચાર કરીએ તો તમારે હોળીમાં લીલો કલર, બ્લુ કલર અને સફેદ કલરનો પ્રયોગ કરવો. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું તુલા રાશિ. રત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી દેખાય છે. હા, ઉતાવળ કોઈ બે કામમાં કરવાની જરૂર નથી. પૈસાની લેવડ દેવડની વાત હોય તો બિલકુલ ન કરશો. ખાસ કરીને જૂના અટવાયેલા નાણાં કદાચ પાછા ન પણ મળે એવી સંભાવના બની રહી છે. ખોટા માણસો આજે ભટકાય એવી સ્થિતિ પણ બને છે. વ્યાપારમાં જરા ધ્યાન રાખવાની જરૂર છે. સંતાનના કેરિયર અંગેની ચિંતામાં રાહત મળશે. જો નોકરી કરી રહ્યા છો તો પ્રમોશન વગેરેની સંભાવના છે. પતિ પત્ની વચ્ચેના સંબંધો સારા રહેશે. સ્વાસ્થ્યમાં ધ્યાન રાખવાની જરૂર છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરજો અને ખાસ કરીને પીપળે જળ ચઢાવી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ રહેશે. દર્શક મિત્રો, આજે હોળીના પર્વમાં સફેદ રંગ, બ્લુ રંગ અને લીલા રંગથી તમારે હોળી રમવી સારી રહેશે. ચાલો હવે આપણે જોઈશું વૃશ્ચિક રાશિ. ન ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા ગ્રહોની સ્થિતિ અને ગોચરની સ્થિતિ પ્રમાણે સમય એકંદરે સારો અને ઉત્તમ છે.
નવું કામ તમે કરવા માંગી રહ્યા છો અથવા નવા કામમાં તમે જોડાઈ રહ્યા છો તો એ સારામાં સારી સ્થિતિ રહેશે. સમાજ અને સોસાયટીની અંદર તમારી માન મર્યાદા જળવાય એવા સંકેતો ગ્રહો આપી રહ્યા છે. સંતાન અંગેના ટેન્શનમાં રાહત મળશે. એના કેરિયર અંગે પણ રાહત રહેશે. વિદ્યાર્થી વર્ગ માટે સારો સમય છે. પ્રેમ સંબંધોમાં સફળતા મળશે. સ્વાસ્થ્ય બાબતમાં જે ચિંતા હતી એમાં પણ તમને આજે રાહત મળે એવા સંકેતો ગ્રહો આપી રહ્યા છે. માતા પિતા સાથેના જે લેણું હતું એ લેણાની અંદર તમને રાહત મળી જશે, એટલે કે માતા પિતાના સંબંધો સારા રહેશે. શું કરશો તમે? તો આજે ઉતાવળ કરવાની જરૂર નથી. એક ગરીબને વસ્ત્રદાન કરી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ રહેશે. આજે ધૂળેટીમાં તમારે લાલ, પીળા, ગુલાબી કલરથી હોળી રમવી એ તમારા માટે શુભ રહેશે. ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈએ ધનુ રાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને સુંદર દેખાય છે. પૈસાની લેવડ દેવડમાં જરા સાવધાન રહેવાની જરૂર છે. માનસિક ચિંતા અને ઉચાટ આજે સવારથી જ તમને લાગ્યું હોય એવું લાગે છે. કુટુંબ અને પરિવાર સાથે થોડા તાલમેલમાં ઘટાડો થતો હોય એવું લાગે છે. ખાસ કરીને જમીન મકાન સંબંધી પ્રશ્નોનો વાદ વિવાદ ન વધે એની કાળજી તમારે લેવી પડશે. તમારા સંતાન અંગેની ચિંતામાં રાહત મળી રહી છે. ખાસ કરીને જો વિદ્યાર્થી વર્ગ છો તો તમારા માટે ઉત્તમ છે. વિદેશ યાત્રા વગેરેમાં પણ તમને સફળતા મળશે. નોકરી વગેરેમાં તમારું પ્રમોશન થાય એવા સંકેતો દેખાય છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરો, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. હોળીમાં તમારે પીળો, લાલ, ગુલાબી કલરથી હોળી રમવી તમારા માટે શુભ રહેશે. ચાલો દર્શક મિત્રો, હવે જોઈએ આપણે મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે સવારથી જ થોડી ચિંતાનો વિષય બની રહ્યો છે. તમે કશા કોઈ અજ્ઞાત ચિંતામાં તમે હો એવું લાગી રહ્યું છે. ખાસ કરીને જો બ્લડ પ્રેશર વગેરેની શિકાયત હોય તો જરા સાવધાન રહેવું. સ્વાસ્થ્ય બગડે એવી સંભાવના સંપૂર્ણ દેખાય છે. બીજી બાબત છે કે કુટુંબના લોકો સાથેનો તાલમેલ સારું દેખાય છે. સંતાન અંગે ચિંતા તમને વધી રહી છે. એના કેરિયરને લઈને તમે ચિંતાતુર હોય એવું લાગે છે. જમીન મકાનના પ્રશ્નોનું સોલ્યુશન આવશે અને ખાસ કરીને વિદેશમાંથી કંઈક સારા સમાચાર તમને મળે, એમાંથી કંઈક સારા લાભ પણ મળે એવા સંકેતો ગ્રહો આપી રહ્યા છે. અને ખાસ કરીને વ્યાપારીઓએ પોતાના વ્યાપારમાં ધ્યાન આપવાની જરૂર છે. શું કરશો? તો આજે ઘરે એક ઘીનો દીવો કરજો, ઓમ નમો નારાયણાય મંત્રનો જાપ કરી શિવજી પર જળાભિષેક કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ રહેશે. હોળીમાં તમારે જે કલર વાપરવાનો છે એની અંદર જાંબલી કલર, બેંગની અને તમારે બ્લુ કલર અને સાથે સાથે સફેદ કલરનો અને લીલા કલરનો પ્રયોગ કરવો હિતાવહ છે. ચાલો દર્શક મિત્રો, હવે જોઈએ આપણે કુંભ રાશિ, ગ શ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા માટે ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નવા નાણાકીય વ્યવહારો કરતા જરા વિચાર કરજો, કોઈ ખોટા વ્યવહારો ન થઈ જાય એની કાળજી રાખજો અને ચિંતા ટેન્શનમાં દિવસ આજે પસાર થાય એવા સંકેતો પણ ગ્રહો આપે છે. માતા પિતા વચ્ચેનું અંતર દૂર થશે, સંતાન અંગેની ચિંતામાં રાહત થશે, સ્વાસ્થ્યમાં જે બગાડ છે એમાં તમને રાહત મળશે, એમાં ચિંતા કરવા જેવી બાબત નથી. ઉપાય તરીકે આજે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરજો, એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ રહેશે. ધૂળેટી સમયમાં તમારે જે રંગ વાપરવાનો છે એમાં તમારે જાંબલી કલર, લીલો કલર અને બ્લુ કલર, સફેદ કલરનો પ્રયોગ જરૂર કરજો. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મીન રાશિ, દ ચ ઝ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમારી સારી થશે અને ઉતાવળે કોઈ કામ કરવાની જરૂર નથી અને ખોટા માણસોથી જરા દૂર રહેવાની પણ જરૂર છે. માતા પિતા સાથેના સંબંધો તારા સારા રહેશે તમારા અને સંતાન અંગેની ચિંતામાં રાહત મળશે. સ્વાસ્થ્યમાં પણ થોડો સુધારો દેખાય છે. જૂના અટવાયેલા નાણાં પ્રાપ્ત થાય એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે. અને ખાસ કરીને તમારે આજે એક ઉપાય ખાસ તમારે એ ધ્યાનમાં રાખવું કે કોઈ બી આયોજન કરતા હો તો એમાં ઉતાવળ કરી અને કોઈના ઉપર આંધળો વિશ્વાસ કરી એના ભરોસે કોઈ વસ્તુ છોડવાની જરૂર નથી. શું કરશો તમે? તો આજે તમારે ઓમ હોમ જુમ શહ મંત્રનો પ્રયોગ કરો. ગાયને ચણાની દાળ ગોળ રોટલી ખવડાવી દિવસની શરૂઆત કરો. સારામાં સારો દિવસ તમારો જશે. ચાલો દર્શક મિત્રો, આજે હવે હોળીની અંદર તમે કયા રંગનો પ્રયોગ કરશો? તો પીળો, લાલ અને ગુલાબી કલર તમારા માટે ઉત્તમ રહેશે. એનાથી હોળી રમશો એટલે તમને રાહત સારી મળશે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું બારે બાર રાશિઓના જાતકોનું રાશિફળ. ચાલો હવે જોઈ લઈએ આપણે આજના ટીપ વિશે. આજે જે પર્વ છે, પર્વનો લાભ લેજો મિત્રો. અને ખાસ કરીને આ પર્વ જે છે એ હોળીનો પર્વ છે. હોળી પછી ધૂળેટીનો પર્વ છે. ધૂળેટીના પર્વમાં તમારે જેવી રીતે મેં કલરની વાત કરી છે, એ કલરનો પ્રયોગ જરૂર કરજો. એ કલર શા માટે?
તો કલર એટલા માટે હોય છે કે એક રંગ થેરેપી છે. જ્યોતિષની અંદર રંગ થેરેપી એક અલગ થેરેપી કહેવાય છે. જેમ કે જે નવગ્રહો છે, નવગ્રહો પ્રમાણે દરેકના રંગ અલગ હોય છે. જેમ કે મેષ રાશિનો જે ગ્રહ છે એનો માલિક મંગળ છે. મંગળનો ગ્રહ લાલ કહેવાય છે. લાલ ભી કહેવાશે, કેસરી કલર ભી કહેવાશે. અને એ કેસરીનો મિત્ર કોણ? તો મંગળનો મિત્ર ગુરુ છે, માટે પીળો કલર એના માટે ઉચિત કહેવાય. અને ત્યારબાદ એની અંદર ગુલાબી કલર ભી આવી ગયો, કારણ કે ગુલાબી કલર ભી એ લાલનો જ એક પ્રતિરૂપ કહેવાય છે. તો આ રીતે લાલ, ગુલાબી અને પીળા કલરનો પ્રયોગ કરવો જોઈએ જે મેષ રાશિમાં. તો એ જ વસ્તુ આવે છે વૃશ્ચિક રાશિમાં, કારણ કે મંગળ વૃશ્ચિકનો પણ માલિક છે, એટલે એ કલર ત્યાં તમારે વાપરવું જોઈએ. એનાથી તમને ફાયદો થાય. ફાયદો શું થાય? કારણ કે તમારો રંગ છે, તમે તમારા રંગથી જો હોળી રમો છો અથવા તમે એ રંગ પહેરો છો તો એનાથી બી તમને ફાયદો સારો થાય છે. એટલે આ જે જાતિના જે જેમ કે વૃશ્ચિકના અને તમારા મંગળ એટલે કે મેષ રાશિના જે જાતકો છે એમના માટે આ કલર ઉચિત કલર કહેવાશે. એ જ રીતે વૃષભ રાશિ, તો વૃષભ રાશિ એનો માલિક શુક્ર થાય છે. તો વૃષભ રાશિનો માલિક શુક્ર છે. શુક્રનો કલર એ વાસ્તવિક રૂપે સફેદ અને બદામી કલર છે. હવે સફેદ અને બદામી કલર છે તો એનો મિત્ર કોણ? તો શુક્રનો મિત્ર શનિ ભી છે, એટલે બ્લુ કલર બી ચાલશે. અને શુક્રનો મિત્ર બુધ પણ છે. તો બુધ માટે કયો કલર ચાલે? તો બુધ માટે લીલો છે. તો લીલો કલર, બ્લુ કલર અથવા તો સફેદ કલર, એ ત્રણેય કલરો તમે વૃષભ રાશિ પર વાપરી શકો છો. અને એનો જ માલિક કોણ થાય? તો એનો માલિક થાય છે તમારો તુલા. તુલા એટલે તુલા રાશિનો માલિક શુક્ર છે. એટલે શુક્ર જેમ વૃષભનો છે એમ તુલાનો પણ છે. તો તુલાનો બી માલિક છે, એટલે તુલા રાશિવાળા જાતકોએ પણ સફેદ કલર, બ્લુ કલર અને લીલા કલરનો પ્રયોગ કરી શકે છે. જામલી કલર પણ એમાં આવી ગયો, એટલે જામલી પણ તમે વાપરી શકો છો. ત્યારબાદ આપણે જોઈએ કે કર્ક રાશિ, મિથુન રાશિ, સોરી મિથુન રાશિ. તો મિથુન રાશિનો માલિક કોણ? બુધ. તો બુધનો કલર થયો લીલો, અને બુધનો લીલો થાય તો બુધનો મિત્ર કોણ? તો શનિ બી મિત્ર છે બુધનો, શુક્ર પણ છે. એટલે સફેદ કલર, પછી તમારે બ્લુ કલર અથવા જાંબલી કલર, એ તમારે ક્યાં લેવું પડશે? બુધમાં. તો આ જે કલર તમે બુધમાં લીધું એના એ જ કલરો જતા રહેશે કન્યા રાશિમાં, કારણ કે કન્યાનો માલિક પણ બુધ છે. એટલે બુધ કલર હોવાથી તો બુધ રાશિ માટે પણ આ જ કલર એલાઉ કરે કે તમારો સફેદ કલર છે, લીલો છે, જાંબલી છે અથવા તો બ્લુ છે. એટલે આ બંને એ જ કલરનો, સેમ કલરનો ઉપયોગ કરવો જોઈએ. ત્યારબાદ આવે છે કર્ક રાશિ. હવે કર્ક રાશિ જે છે એ ખરેખર સફેદ કલર છે, કારણ કે એ ચંદ્રમાનો કલર છે. તો સફેદ અને બદામી કલર એનો મેઇન કલર કહેવાય. હવે સફેદ અને બદામી છે, પરંતુ એનો મિત્ર કોણ? તો એનો મિત્ર જે છે મંગળ બી મિત્ર કહેવાય અને ગુરુ પણ મિત્ર કહેવાય. એટલે ત્યાં તમારે લાલ કે ગુલાબી અથવા તો તમારો કેસરી અથવા તો તમારે પીળો, આ કલરને પણ તમે કર્ક રાશિમાં વાપરી શકો છો. એ જ રીતે સિંહ રાશિ, તો સિંહ રાશિનો માલિક છે સૂર્ય. તો સૂર્યનો મરૂન કલર કહેવાય, એટલે મરૂન અથવા તો લાલ અથવા ગુલાબી એ કલર એનો કહેવાય. હવે સૂર્યનો મિત્ર છે ગુરુ, તો એના માટે પીળો કલર આપણે પસંદ કર્યો છે. એટલે પીળો કલર પણ સૂર્ય રાશિ માટે, એટલે સિંહ રાશિ માટે, એના જાતકો માટે વાપરી શકાય છે, એમાં કોઈ બેમત નથી. હવે આવી ગયો કોણ? ધન રાશિ. તો ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય એટલે ધન રાશિ. તો ધન રાશિનો માલિક છે ગુરુ, તો ગુરુનો કલર થાય પીળો. તો પીળો થાય તો એને પીળા કલરની અંદર તમે આછો પીળો બી ચાલે, એવું નહીં કે લીંબુ પીળો છે, કયો પીળો, પીળો છે, પીળો એટલે બધા પીળા આવી ગયા. અને એની અંદર એનો મિત્ર જે છે મંગળ છે, એટલે લાલ ગુલાબી બી થઈ ગયો. એટલે લાલ ગુલાબી ને પીળો કલર એ તમે ધનુ રાશિવાળા જાતકો માટે વાપરી શકો. અને ધનુનો મિત્ર કયો થયો? તો મીન રાશિ. મીનનો માલિક બી ગુરુ છે, એટલે મીન રાશિવાળાઓએ પણ ધનુ રાશિના જ મિત્રોનો ઉપયોગ કરવો પડે, એ જ કલર. એટલે એ કલર કયો આવ્યો? તો લાલ, ગુલાબી અથવા તો પીળો, કેસરી, એ તમામ કલરો મીન રાશિમાં પણ આવે અને ધનુ રાશિમાં પણ આવે. અને એ જ રીતે કુંભ રાશિ છે, તો કુંભનો માલિક શનિ છે. શનિનો કલર બ્લુ અથવા જાંબલી છે અને એનો મિત્ર જે છે બુધ છે, એટલે લીલો પણ ચાલે. અને એનો મિત્ર શુક્ર પણ છે, એટલે શુક્રની અંદર પણ એ કલર સફેદ પણ ચાલે. અને એ જ રીતે કુંભ રાશિ પણ શનિનો જ પ્રતિરૂપ છે, એટલે શનિ માટે ત્યાં પણ તમારે બ્લુ, જાંબલી અથવા તો સફેદ તમે અથવા લીલો કલર તમે વાપરી શકો છો. એટલે આ રીતે દરેક રાશિઓ માટે શા માટે આ કલર વાપરવો એ મેં તમને બતાવ્યો. એટલે આ કલરનો પ્રયોગ તમારે કરવો જોઈએ લાઈફમાં. આમે તમારે કોઈ વસ્ત્ર પહેરવું હોય, કપડાં પહેરવા હોય ત્યારે પણ આ કલર તમે વાપરી શકો છો, યુઝ કરી શકો છો. તો દર્શક મિત્રો, આનું બધા વિશેષ ધ્યાન રાખવું જોઈએ. હા, ધૂળેટી જરૂર રમજો, સારી રીતે રમજો, ખુશી થઈને રમજો, પરંતુ મિત્રો, કોઈની આંખમાં, કોઈના કાનમાં, કોઈના નાકમાં કોઈ દિક્કત ના પડે, કોઈ મોઢામાં કોઈ દિક્કત ન પડે, કોઈ કલર કેમિકલવાળા કલરો વાપરવાની જરૂર નથી. તમે વાપરો તો વનસ્પતિજન્ય કલર વાપરો, કેસુડાના ફૂલનો કલર વાપરો, પાનના, વનસ્પતિના પાનના ફૂલ કલર બનાવીને વાપરો. બજારમાં પણ એવા કલરો પ્રાપ્ત હોય છે. સુખી રહો, સંપન્ન રહો અને હેપી હોલી, હેપી ધૂળેટી ફરીવાર આપ સૌને અમારા ચેનલના પરિવાર તરફથી. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.